આ ચહેરાને ધ્યાનથી જુઓ. આ ચહેરો ચોરોનો ચહેરો છે. વાત કરીએ વિગતવાર વડોદરાના સમિયાલા ગામની. સમિયાલા ગામમાં આજે સવારે પ્રોડક્ટ વેચવાના બહાને એક બહેનના ઘરે આ ટોળકી આવે છે. બહેનને નવી નવી પ્રોડક્ટ બતાવવાનું શરૂ કરે છે. પછી તેમની નજર બહેનના ગળા પર પહેરેલી સોનાની ચેન પર પડે છે. સોનાની ચેનને ધોવાના બહાને ઓગાળી નાખે છે. આ જોઈને બહેને પોતાના પરિવારજનોને અને ગામ લોકોને જાણ કરી. ત્યારબાદ ગામ લોકોએ આ ટોળકીને મેથી પાક ચખાડ્યો. આ જોવા માટે લોકોના ટોળા ટોળા ઉમટ્યા હતા. ત્યારબાદ નજીકના તાલુકા પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી. તાલુકા પોલીસ સ્ટેશનનો સ્ટાફ આવી આ ટોળકીને વધુ પૂછપરછ માટે પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી હતી. વધુમાં આ બનાવ અંગે શું કહે છે બહેન, સાંભળીએ.
શું બનાવ બન્યો હતો?
એ માણસો આયા હતા અમારા ઘરે, પ્રોડક્ટ વેચવા આયા હતા. મુલતાની માટી છે, હર્બલની મહેંદી છે અને એવું બધું વેચવા આયા હતા. તો આયા અમારા ઘરે, મને એવું કીધું કે તમારે કશું ખરીદી કરવી છે? બધા પ્રોડક્ટ અમને ના પાડી તો બી અલગ અલગ અમને બતાયા અને મારા ઘરે અહીંયા એનો યુઝ કરીને બધું બતાવતા હતા કે આ રીતે આ બધું થાય એવું. તો પહેલા એમને મારી પાસે એવું કીધું કે તમારી પાસે પિત્તળનો લોટો કે એવું કંઈ હોય તો લાવો, હું તમને બતાવું કે કેવી રીતે તમે વોશ કરી શકો છો. તો એમને મેં આપ્યો, તો એમને મને બતાવ્યું, ત્યાં સુધી બધું બરાબર હતું. પછી એમને મારા ગળામાં ચેન જોઈ તો એમને મને એવું કીધું કે અમે આનું બી સામાન રાખીએ છીએ વોશ કરવા માટે. તો એમને મારા કાકી છે એક, એમના હાથમાં આપ્યું સામાન કે લો, અમે તમે વોશ કરો એમ તો ચોખ્ખું થઈ જશે. એમના ઉપર મને ભરોસો નહીં, પણ મારા કાકી ઉપર ભરોસો હતો, તો મેં એમને હાથમાં આપી ચેન. એમને ચેન આપી તો એમને એમના હાથમાંથી લઈ લીધી ને એવું કીધું કે લાવો, હું તમને ધોઈ આપું, એમને તમને નહીં આવે. તો એમને લઈ લીધું. પછી ચાર પાંચ પાણીમાં કઈ વોશ કરી, બ્રશ માર્યું, આ તે કર્યું અને પછી લાસ્ટમાં એમને મને હળદરની મંગાવી અને હળદરની અંદર બોરીને આપી ચેન મને કે હમણાં તમે એને જોતા ખોલતા નહીં, થોડીક વાર પાંચ દસ મિનિટ પછી કાઢજો તો તમારી એકદમ ચમકી જશે ચેન. એમને મને એવું કીધું અને એમને મને થોડો ડાઉટ ગયો ને એટલે મેં ચેન તરત જ ખોલીને જોઈ તો એમને મારા હાથમાંથી મુકાઈ બી દીધી કે ના, તમે અત્યારે ના ખોલશો, થોડીક વાર રહીને ખોલજો એમ. પણ મને ડાઉટ ગયો ને એટલે મેં ખોલી ચેન તો તૂટી ગયેલી હતી ને એકદમ પાતળો દોરા જેવી થઈ ગયેલી હતી. ત્યારે મેં એમને કીધું, મેં કીધું આ કેમ આવું થયું? તો એ લોકો એકદમ ભાગવા લાગ્યા. એટલે પછી અમે લોકો ભાગતા ભાગતા ગયા અને પછી મારા કાકાએ એમને પકડી લીધા છે અને હવે અત્યારે એ લોકોને પોલીસને હવાલે કર્યા છે.
એક મિનિટ, એક મિનિટ, પેલી ચેન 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 પહેલાં બતાવો ને.
વૈશાલીબેન વિજયભાઈ ચૌહાણ. અને આ ચેન છે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.